દૂધધારા ડેરીની વાત કરીએ તો અહીંયા ભાજપ વર્સિસ ભાજપનો જંગ હતો. આ ચૂંટણીમાં અપક્ષના સુપડા સાફ થઈ ચૂક્યા છે. નર્મદા જિલ્લાની દૂધધારા ડેરી ચૂંટણીમાં ઘનશ્યામ પટેલે મેદાન માર્યું. દૂધધારા ડેરી ચૂંટણીમાં Arunsinh Ranaએ પોતાની હાર સ્વીકારી છે. ઘનશ્યામ પટેલ પેનલના કેપ્ટન છે જે એક મતથી જીત્યા તેવું અરુણસિંહ રણાએ કહ્યું. ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવારો એકલ દોકલ વિજેતા થયા છે. અરુણસિંહ રણાની પેનલમાં એક બિનહરીફ મહિલા ઉમેદવાર જીતી. મેનાબેન ભીલે 296માંથી 117 મત મેળવી મહેશ વસાવાને હરાવ્યા. ઘનશ્યામ પટેલની પેનલના કૌભાંડો હજુ પણ નામદાર કોર્ટમાં છે તેવું અરુણસિંહનું કહેવું છે. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ હાર સ્વીકારવી પડી.
અમારા 4 અપક્ષ હતા, એમાં અમારા 3 જીતે છે, ત્રણે ત્રણ જીતવાના છે. અમે એક ખાલી એનો ભોગ બન્યા છે. પતંગ અને રોલર બંને લડાવવા પડ્યા ને એની અંદર બલાડી જેવો ઘાટ થયો કે બંને વહેંચાયા ને એના પછી આમને 117 મત મળ્યા અને મને અને આવનારા સમયમાં આ ડેરીની અંદર સારો વહીવટ થાય. અમારા 3 અપક્ષો અંદર ચૂંટાયા છે. અત્યારે જે મહિલા અનામત છે એમાં પણ ચૂંટાશે, તો એની અમે ચોકીદારી કરીશું અને અમારું ધ્યાન રહેશે કે અમે ઘનશ્યામભાઈ સાથે આટલું કામ કર્યું છે ઓર અમે સાથે કામ કરીશું.